નમસ્કાર મિત્રો, ખૂબ જ દુઃખ સાથે ફરીથી સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે સમાચાર વિશે વાત કરવાના છીએ એ સમાચાર સાંભળીને પહેલાં મને એવું લાગ્યું હતું કે યુવતી નાપાસ થઈ હશે એટલે એણે આત્મહત્યા કે આપઘાત એવું કંઈ કરી લીધું છે, પરંતુ આ યુવતીએ પાસ હોવા છતાં પણ આત્મહત્યા કરી લીધી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ આ ન્યૂઝ વિશે વાત કરવાના છીએ. આપણે અત્યારે 21મી સદીની અંદર આવી ગયા છીએ, છતાં પણ યુવતીઓને કેટલું સહન કરવું પડે છે એના વિશે તમે આજના આ વિડીયોની અંદર જુઓ. આજનો આ વીડિયો તમે જે છે એ કોઈ એની અંદર હું તમને કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન છે એ આપવાનો નથી, ખાલી ને ખાલી હું તમને જાગૃત કરવા માગું છું એના માટે હું આ વીડિયો બનાવું છું. આ વીડિયો જોયા પછી તમને કશું જ પણ શીખવા મળશે નહીં એટલું હું અત્યારથી કહી દઉં છું. જો તમને એવું લાગે કે તમારો ટાઈમ વેસ્ટ થઈ રહ્યો હોય તો તમે અત્યારથી જતા રહો છો, પરંતુ સમાજની માનસિકતા શું છે એ જણાવવા માટે આપણે આજનો આ વીડિયો જે છે એ બનાવી રહ્યા છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, પોલીસ ભરતીને લઈને દુઃખદ સમાચાર. પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં પાસ યુવતીએ આપઘાત કરી લીધો. એટલે કે શારીરિક કસોટીમાં પાસ થઈ ગયા પછી પણ આપઘાત કરવાનું જે છે એ ફરજ પાડવામાં આવી છે યુવતીને. જે તમે સમાચાર છે એ પહેલાં તમે અહીંયા જુઓ. ફતેવાડીની ઘટના, ફિઝિકલ ટેસ્ટ પાસ થઈ તો ડોક્યુમેન્ટ સંતાડી દીધા. પોલીસ ભરતીની તૈયારી કરતી યુવતીએ સાસરિયાના ત્રાસથી આપઘાત કરી લીધો. તમારી દીકરી હોય અને એ સફળ થાય તો તમને કેટલી ખુશી મળે. તો તમારી પુત્રવધુ એ તમારી દીકરી નથી. પોલીસ ભરતીની તૈયારી કરતી યુવતીએ સાસરિયાના ત્રાસથી આપઘાત કરી લીધો. ફિઝિકલ ટેસ્ટ પાસ થઈ ગયા પછી એ યુવતીના કેટલા સપના હશે, એણે કેવું વિચાર્યું છે કે હું પોલીસ કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈ બનીશ. પરંતુ જો તમારા જે છે એ માતા પિતા જ કહેવાય ને એક પ્રકારના, જે તમારા સાસુ સસરા હોય એમના તરફથી તમને સપોર્ટ ના મળે તો તમારે કેટલું સહન કરવું પડે તમે એ જોઈ શકો છો. અને આપણે ડિટેલની અંદર એકવાર હું તમને જણાવી દઉં તો તમે જોઈ શકો છો, ફતેવાડીમાં રહેતી અને પોલીસ ભરતીની તૈયારી કરતી યુવતીએ લગ્નના 7 માસ બાદ સાસરીના ત્રાસ અને પતિના આડા સંબંધી કંટાળી આત્મહત્યા કરી લીધી હતી. આ મામલે યુવતીના પરિવારે પતિ સાસરિયા સામે સરખેજ પોલીસમાં દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. પોલીસ ફરિયાદ અનુસાર ન્યૂ ફતેવાડીની 24 વર્ષીય ભૂમિના 2024માં નારોલમાં રહેતા પંકજ વેગડા સાથે લગ્ન થયા હતા. ભૂમિએ રૂમમાં ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ભૂમિનો પતિ તેને માર મારતો હતો. જ્યારે ભૂમિનો વિડીયો કોલ ચાલુ હોય ત્યારે પણ તેમને પતિ માર મારતો હતો. આ સિવાય સાસરિયા લાજ ન કાઢવા બાબતે અને રસોઈ બનાવવા બાબતે હેરાન કરતા હતા. સાસરિયાએ છૂટાછેડા લેવા માટે 30 લાખ માગતા હતા. ભૂમિ રાજકોટમાં પોલીસ ભરતીની ફિઝિકલ ટેસ્ટ પાસ થઈ હતી, જે બાદ સાસરિયાએ તેને ધોરણ 12 પાસનું સર્ટિફિકેટ સંતાડી દીધું હતું.
જો તમારા સાસુ સસરા સારા ના હોય તો તમારા જે છે એ પતિનો સપોર્ટ દરેક યુવતીને મળવો ખૂબ જ જરૂરી છે. પરંતુ તમે જોઈ શકો છો, પતિના આડા સંબંધ અને પતિ જ એને મારે મારતો હતો જે યુવતી છે એને. તો આનાથી આપણે શું શીખવાનું છે કે ભલે આપણે અત્યારે 21મી સદીની અંદર આવી ગયા છીએ, છતાં પણ જે છે એ યુવતીઓને ખૂબ જ સહન કરવાનું હોય છે. જો તમારા આજુબાજુ કોઈ બહેન કે યુવતી આ રીતે તૈયારી કરતી હોય તો તમારાથી જો એને સપોર્ટ ના થઈ શકે તો કશો વાંધો નહીં, પરંતુ તમે એને ના કરો. તમારે એટલું ચોક્કસ કરવું જોઈએ. તમે જોઈ શકો છો, આ જે તમામ ન્યૂઝ છે એ આ ન્યૂઝ સાંભળીને ખૂબ જ દુઃખ થયું. આ ન્યૂઝ ફક્ત હું તમારા જોડે શેર કરવા માગતો હતો અને હું એટલું કહેવા માગું છું કે આપણે કોઈ ભાઈ પણ માની લો, બહેન પણ માની લો, જે કોઈ આવી શારીરિક કસોટીની તૈયારી કરે છે એવો ખૂબ જ સહન કરીને તૈયારી કરતા હોય છે. એમને તમે મદદ ના કરી શકો તો કશો વાંધો નહીં, પરંતુ ચોક્કસ હેરાન તો ના જ કરીએ. Thank you, thank you so much for watching.